ભયના ઓથાર નીચે જીવતા સોનપરા ગામના લોકો. ડોળાસાના સોનપરા ગામના લોકો નદીમાંથી રસ્તો પાર કરવા મજબૂર. સિત્તેર પરિવારો કેળસમા પાણીમાં ઉતરી ગામમાં જવા મજબૂર બન્યા. પુલના અભાવે નદીમાં ઉતરી રસ્તો પસાર કરવા મજબૂર સ્થાનિકો. વર્ષોથી માંગણી છતાં નિરાકરણ નહીં આવતા લોકોમાં રોષ. સોનપરા ગામમાં નદી પર પુલ બનાવવા લોકોની માંગ. ડોળાસાના સોનપરા અને બોડીદર ગામના સિત્તેર થી વધુ પરિવારો જિંદગી મુશ્કેલીમાં મુશ્કેલીથી ભરેલી છે. આ પરિવારો ચંદ્રભાગા નદીના સામા કાંઠે આવેલા પોતાના વાડી વિસ્તારમાં વસવાટ કરે છે અને ખેડૂતોને ગામમાં જવા માટે જીવના જોખમે રસ્તો પસાર કરવો પડે છે. સાથે જ શાળાએ જતા બાળકોને વાલી ખભે બેસાડીને નદી પાર કરાવે છે. આ વિસ્તારના ખેડૂતોએ અવારનવાર અહીં પુલ બનાવવાની માંગણી પણ કરી છે, છતાં કોઈ સરકારી અધિકારી કે નેતા અહીંના લોકોની વેદનાને સમજી નથી શક્યા. દ્રશ્યો છે GIR GADHADA તાલુકાના સોનપરા ગામથી પસાર થતી ચંદ્રભાગા નદીના. ડોળાસાના સોનપરા ગામેથી પસાર થતી ચંદ્રભાગા નદી પર પુલ ન હોવાથી અહીંના લોકોને ભારે હાલાકી પડી રહી છે. આ નદીના સામા કિનારે વસવાટ કરતા સિત્તેર થી વધારે પરિવારો કેળસમા પાણીમાં ઉતરી ગામમાં જાય છે. સાથે જ શાળામાં ભણતા બાળકોને પાણીમાં ઉતરી વાલીઓ શાળાએ મૂકવા મજબૂર બન્યા છે. ઉલ્લેખનીય છે કે ચંદ્રભાગા નદીના સામાકાંઠા વિસ્તારના ખેડૂતો રોજ પાંચસો લીટરથી વધારે દૂધનું ઉત્પાદન કરે છે, પણ જ્યારે નદીમાં વધુ પાણી હોય ત્યારે પાણીમાં ઉતરી શકાતું નથી અને જેના કારણે દૂધ આપવા પણ નથી જઈ શકતા, જેથી તેઓને આર્થિક નુકસાની પણ ભોગવવી પડે છે. સાથે જ બાળકો શાળાએ પણ જઈ શકતા નથી અને તેમનો અભ્યાસ પણ બગડે છે. દેશ આઝાદ થયો છતાં અહીં વસવાટ કરતા સિત્તેર થી વધારે પરિવારોને આજ દિન સુધી યાતનામાંથી આઝાદી નથી મળી અને આ વિસ્તારના સ્થાનિકોએ અવારનવાર અહીં પુલ બનાવવાની રજૂઆત અને માંગ પણ કરી છે, છતાં તંત્ર દ્વારા કોઈ પગલાં પણ લેવામાં નથી આવ્યા. ચોમાસામાં તંત્ર જાણે કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું છે તેવું સાફ જોવા મળી રહ્યું છે.
અમારા ગામની એક ચંદ્રભાગા નદી છે અને એમની સામેની કાંઠે સિત્તેર જેટલા પરિવાર રહે છે અને સોનપરાથી ઝાંઝરિયાને જોડતો આ એક રસ્તો પણ છે, મેન રસ્તો પણ છે. અને અહીંયા અમારી મોટી સમસ્યા એ છે કે ઉપર ધોંગેશ્વર તળાવ ઓવરફ્લો થવાના કારણે અહીંયા અમારે પાણી હદબારું આવે છે અને એ પાણી આવવાના કારણે અમારા માલઢોર ભૂખ્યા રહે છે રાત દિવસ અને પાણી ઉતરાતું નથી. અને પાંત્રીસથી ચાલીસ જેટલા વિદ્યાર્થીઓ આ અમારા છે અને એ વિદ્યાર્થીઓને દરરોજ અમે ખંભે લઈ અને નદી ઓળંગીએ છીએ બેથી ત્રણ વખત દિવસની અંદર. અને બાર સામેની કાંઠે ઓછામાં ઓછું સાહેબ અમારે છે ને સોથી પાંચસો લીટર જેટલું દૂધ થાય છે. બધી બૈરાઓને ખેડૂતો ઉપાડી અને દરરોજ આ કાંઠે આવે છે અને ઘણી વખત તો નદીમાં પાણી જોરદાર હોય તો અમારું પાંચસો લીટર દૂધ વેડફાઈ જાય છે, એટલે અમારે આર્થિક તો બહુ નુકસાની થાય છે.
તમારી માગણી શું છે?
અમારી માગણી એમ છે કે આ નદીની ઉપર વ્યવસ્થિત પુલ બનાવવામાં આવે અને પાણીના ઓવરફ્લો હોવા છતાં પણ અમે ટપી જઈએ એ રીતનો યોગ્ય પુલ બની જાય એવી અમારી માગણી છે.